આ છે બનાસ ડેરી નેટવર્ક અને આપ સાંભળી રહ્યા છો બનાસ કમ્યુનિટી રેડિયો દૂધવાણી 90.4 FM. આજે હું વાત કરી રહ્યો છું ને બા, તમારી જોડે ખૂબ હર્ષ થઈ રહ્યો છે, ખૂબ એક સ્મિત ચહેરા પર આવી રહ્યું છે અને ખૂબ ખુશીની લાગણી થઈ રહી છે મને. આપણાને આપણા બનાસ ડેરીના આપણા ચેરમેન શંકરભાઈ એવું કહે છે કે આ વરસાદ જે વરસી રહ્યો છે ને એ માત્ર પાણી નથી, એ તો પ્રસાદ છે. તળાવો ઓવરફ્લો થઈ રહ્યા છે અને એની વિશેષ માહિતી આપણાને આપણા બનાસ ડેરીના ડિરેક્ટર સાહેબ પી.જે. ચૌધરી સાહેબ આપણાને આપણી સાથે જોડાઈ ગયા છે બનાસ કમ્યુનિટી રેડિયો દૂધવાણી 90.4 FM પર. એમનું આપણે સ્વાગત કરીએ અને દાંતીવાડામાં શું ચમત્કાર થયો છે, કેટલા સુખી થઈશું અને કેટલું આગળ પ્રગતિ કરી શકશું એની આખી વાત આજે આપણે પી.જે. ચૌધરી સાહેબ સાથે કરવાના છીએ. પીજે સાહેબ નમસ્કાર.
નમસ્તે નમસ્તે મહેશભાઈ.
સાહેબ આપનું સ્વાગત કરું બનાસ કમ્યુનિટી રેડિયો દૂધવાણી 90.4 FM પર. અને સાહેબ, દાંતીવાડાના જે પશુપાલકો છે, ખેડૂતો છે, કેવી ખુશીની લાગણી અનુભવી રહ્યા છે?
મહેશભાઈ, દાંતીવાડા તાલુકાનો અત્યારે એક એક વ્યક્તિ ખૂબ એનું મન ખુશીથી નાચી ઉઠ્યું છે, કારણ કે દાંતીવાડા તાલુકામાં બે ડેમ હોવા છતાં જે વચ્ચેનો ભાગ છે એ દરિયાઈ સપાટીથી હાઇટમાં છે, એટલે બહારથી કોઈ પાણી ત્યાં કેનાલ દ્વારા કે કોઈ ગ્રેવિટીથી આવી શકતું નથી. અને જેમ જેમ પાણી ખેંચવા માટે, જમીનમાંથી ખેંચવા માટે ટેકનોલોજી આગળ વધી અને પહેલાં કોસ ચલાવતા, એનાથી છેલ્લે મશીન, મશીનથી પછી અત્યારે ટ્યુબવેલ અને ઇલેક્ટ્રિક મોટરો આવી, એટલે લોકોએ પાણી ખેંચવાનું જેમ સહેલું થયું ને એમ પાણી વધારે ખેંચી રાખ્યું અને જમીનમાં ઉતર્યું નહીં, એટલે વોટર ટેબલ જે છે એ લગભગ 500થી 1000 ફૂટ નીચે જતા રહ્યા. એના કારણે એકદમ આખો જે દુષ્કાળ ટાઈપનો આખો તાલુકાનો વિસ્તાર થઈ ગયો હતો અને એ જ રીતે આખા જિલ્લામાં એ જ પરિસ્થિતિ હતી. પણ જે આપણા ભારતના વડાપ્રધાન મોદી સાહેબે જે 75 અમૃત સરોવરો બનાવવા માટેની જે હાકલ કરી અને આપણા બનાસ ડેરીના વિઝનરી ચેરમેન શંકરભાઈ સાહેબે આ બીડું ઉપાડી લીધું અને એક ડેરીમાં પોલિસી બનાવી અને ડેરીએ શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં બનાસકાંઠાની અંદર તળાવો બનાવવાનું શરૂ કર્યું. એમાં લોક ભાગીદારી અને સરકારશ્રીના જે સુજલામ સુફલામ અભિયાન આવે છે એ અંતર્ગત પણ તળાવો સરકારના સહયોગથી પણ બનાવવાનું શરૂ કર્યું છેલ્લા ચારેક વર્ષથી. અને એનો પરિણામ એ આવ્યું કે આજે બનાસકાંઠા જિલ્લાની અંદર લગભગ 319થી વધારે તળાવો બની ગયા છે. દાંતીવાડામાં એ અંતર્ગત 47થી વધારે તળાવો બન્યા છે. અને ગઈ 12મી તારીખે રાત્રે જે તળાવ, જે વરસાદ આવ્યો અને એમાં દાંતીવાડા તાલુકામાં 7 ઇંચ વરસાદ પડ્યો, એમાં લગભગ તળાવો ભરાઈ ગયા, ઓવરફ્લો થઈ ગયા અને એટલું બધું કરોડો લીટર પાણી અત્યારે સ્ટોરેજ થશે, જમીનમાં ઉતરશે. જે 500 ફૂટથી નીચે જે પાણીના તળ જતા રહ્યા હતા એ તળ અત્યારે લગભગ મને લાગે છે કે 100 ફૂટે આવી જશે. ઘણી જગ્યાએ તો 50 ફૂટે પણ પાણી આવી જશે. એટલું બધું પાણી, તળાવો ફૂલ ભરાઈ ગયા અને સ્ટોરેજ એટલા મોટા મોટા જે સરોવરો બનાવ્યા છે શંકરભાઈના નેતૃત્વમાં કે જ્યાં 4 કિલોમીટર, અમુક તળાવોમાં 10 કિલોમીટર, અમુક તળાવોમાં 14 કિલોમીટર સુધી પાણી ભરાઈ જાય એટલા મોટા સરોવરો બનાવ્યા છે. એમાં કરોડો કરોડો લીટર પાણી જમીનમાં ઉતરશે અને ખેડૂતોમાં એટલી ખુશીની લહેર વ્યાપી ગઈ છે કે એમને શિયાળા ઉનાળામાં તમામ ખેતી, એક વીઘો કોઈનો કોરું નહીં પડ્યું રહે એટલું બધી સિંચાઈ થશે, એટલું પાણી છે.
બરોબર.
ખેડૂતોમાં એને ખેતીની આવક થશે, પશુપાલનની જે દૂધની આવક થશે, ઘાસચારાની આવક થશે અને એને લીધે ખેડૂત સમૃદ્ધ થશે અને એમને બાળકોની પાછળ અભ્યાસ માટે, એજ્યુકેશન પાછળ આ લોકો ખર્ચ કરી શકશે. એટલા માટે ખેડૂતો ખૂબ સમૃદ્ધ થાય એ રીતે વાતાવરણ ઊભું થયું છે અને બનાસ ડેરી અને શંકરભાઈ સાહેબનો ખેડૂતો ખૂબ દિલથી આભાર માને છે, ખૂબ આશીર્વાદ આપે છે કે ડેરીએ જે શંકરભાઈના નેતૃત્વમાં લીડ લીધી અને તળાવો બન્યા એના કારણે આજે આ આટલો ખુશીનો માહોલ ઊભો થયો છે.
બરોબર. પીજે સાહેબ, આ વિશ્વમાં કોઈ પણ જ્યારે આવિષ્કાર થઈ રહ્યા છે, કોઈ વિશેષ કામ થઈ રહ્યું છે, તો એ બે વખત થાય છે. એક મનમાં થાય છે અને પછી પ્રત્યક્ષ રૂપમાં થાય છે. તો મનમાં જે આપણે ધાર્યું અને આપણા ચેરમેન સાહેબે જે ધાર્યું અને સંકલ્પ સાથે જ્યારે કામ વધ્યું તો એ પ્રત્યક્ષ રૂપમાં આવ્યું.
જી જી
એટલે સાહેબ, શું કહેશો, આ મનની શક્તિ, આ સંકલ્પ શક્તિને કેવી રીતે સાહેબ બિરદાવશો?
રાઈટ, બહુ સારી બાબત છે મહેશભાઈ. આપણા ચેરમેન શંકરભાઈ સાહેબ છે એ પ્રકૃતિથી ખૂબ નજીક છે એવો હવે અહેસાસ થાય છે. કારણ કે જે તમે કહ્યું ને એમ આ જે વરસાદ છે એ ભગવાનનો પ્રસાદ છે એમ સાહેબ અનેક વાર કહી રહ્યા છે. એ જે પ્રકૃતિનું જતન કરવું, કરોડો વૃક્ષો વાવવા, સીડ પ્લાન્ટેશન થકી પર્વતોને હરિયાળા કરવા, આ જે વોટર હાર્વેસ્ટિંગના કામ, આ જે એક વિઝનરી નેતા, વિઝનરી શબ્દ જે હું બોલું છું ને એ એક લીડરને જ લાગુ પડતો હોય છે. અને કારણ કે નેતા એવા હોય છે કે જે ચૂંટણી લડ્યા પછી નેતા ક્યાંય દેખાતા નથી, પણ એક લીડર એવા હોય છે કે જે ચૂંટણી લડ્યા પછી પણ પોતાની પ્રજા માટે, પોતાની પ્રજાની આવનારી પેઢીઓ માટે આગળનું 25, 30 વર્ષ, 50 વર્ષનું વિચારે છે કે આ પાણીની બાબતની વાત કરીએ તો આગળ જે પ્રમાણે પાણીના તળ દિવસે દિવસે, વર્ષે વર્ષે નીચા જતા હતા, આગળ જતા 25 વર્ષમાં પાણી પીવા માટેની તકલીફો હતી, પણ આપણા વિઝનરી નેતાએ જે આગળ 25 વર્ષ પહેલા જોઈ અને આ તળાવો બનાવવાનું શરૂ કર્યું, એના કારણે આજે 40-50 વર્ષ પહેલા પાણીના ટેબલ, જે વોટર ટેબલ હતા એ લાવી શકાશે. આ પ્રમાણે શંકરભાઈ સાહેબની જે વિચાર શક્તિ છે, એ જે વિઝન છે એ જોરદાર હોય છે અને એ વિઝનને સિસ્ટમેટિકલી પ્લાનિંગમાં ફેરવી અને એને સાકાર સ્વરૂપ પણ ગણતરીના એક મહિનાઓની અંદર, હું એમ કહું છું કે મહિનાઓની પણ દિવસોની અંદર લાવી શકવાની શક્તિ એમનામાં છે. એટલે ભગવાન એમને બહુ શક્તિ આપે અને આ જ પ્રમાણે બનાસકાંઠા જિલ્લાની પ્રજાની સેવા શંકરભાઈના નેતૃત્વમાં થતી રહે તો આવનારા વર્ષોમાં, આગામી જે 5-10 વર્ષોમાં બનાસકાંઠા જિલ્લો છે એ દેશમાં અવ્વલ નંબરે હશે એવું મને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
સાહેબ, છેલ્લો પ્રશ્ન પૂછી લઉં છું કે જેમ દાંતીવાડાના પશુપાલકો, ખેડૂતો, બહેનો, બાળકો, યુવાનો સુખી થઈ રહ્યા છે અને આપણી વાત આ રેડિયોના માધ્યમથી, આ વોટ્સએપના માધ્યમથી જ્યારે અલગ અલગ લોકો સુધી પહોંચી રહી છે, તો ખેડૂતોને, પશુપાલકોને શું આહવાન કરશો સાહેબ?
પશુપાલકોને મારી એ જ વિનંતી છે કે આવા વિઝનરી નેતાને મજબૂત બનાવીએ અને એમની લીડરશીપમાં જે આપણો જિલ્લો જે તરક્કી અત્યારે આગળ વધી રહ્યો છે એ જ પ્રમાણે આગળ વધતો રહે, એ પ્રમાણે શંકરભાઈના હાથ આપણે મજબૂત કરીએ અને જ્યાં જ્યાં ડેરી પ્રજાલક્ષી કામોમાં પ્રજાને જે જોડવા માટેનું જે આહવાન શંકરભાઈ તરફથી થાય એની અંદર આપણે જોડાતા રહીએ તો બનાસકાંઠા જિલ્લાને દેશની અંદર પહેલા નંબરે આવતા વાર નહીં થાય. કારણ કે પશુપાલનની દૃષ્ટિએ બ્રીડ જે આપણી ડેવલપ થઈ રહી છે, નસલ ગાય અને ભેંસની, એ જોતા આવનારા વર્ષોની અંદર બનાસકાંઠા જિલ્લો એ આખા દેશને દિશા આપશે એવું મને દેખાઈ રહ્યું છે.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. આપણે તો આ વિડીયો પર નથી વાત કરી શક્યા, પણ આપણે રેડિયો પર અવાજના માધ્યમથી વાત કરી શક્યા. પણ સાહેબ, હું આપના ચહેરા પર એક સ્મિત હું જોઈ શકું છું અને એક હાસ્ય હું જોઈ શકું, એક ખુશી જોઈ શકું છું સાહેબ આપના ચહેરા પર.
મહેશભાઈ, અત્યારે જે આ તળાવો ભરાઈ ગયા ને, જે બનાસ ડેરીએ તળાવો બનાવ્યા અને તળાવો ભગવાને ભર્યા, ખેડૂતોના ચહેરા ઉપર જોઈએ તો ખેડૂતોના ચહેરા ઉપર એટલી ખુશી છે, એટલી લાલી છે કે જે ડેરી બનાસ ડેરીનું નામ સાંભળે છે ને એમના મોઢા ઉપર બહુ મોટી ખુશી આવી જાય છે.
જી, સાચી વાત સાહેબ.
એટલે ડેરીને એ લોકો એક ભગવાનની નજરથી જોવે છે, એ એટલી બધી એમનામાં ખુશી છે.
જી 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 સાહેબ, જી સાહેબ. સાહેબ, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ રીતે જ આપણે કામ કરતા રહીશું, આગળ વધતા રહીશું. આપણી ડેરીના આપણા ચેરમેન શંકરભાઈ સાહેબના નેતૃત્વ હેઠળ આપણે કામ કરીને આગળ વધતા રહીશું અને આપણો ડંકો આખા વિશ્વમાં વાગે એવું મા અંબાના ચરણે હું પ્રાર્થના કરું છું. ધન્યવાદ સાહેબ.
જરૂર, ધન્યવાદ. જય અંબે.
જય અંબે સાહેબ.